અમને લઈ લે કે દસ આપણને જેસીબી કામ બંધ રોકવાનું છે.
ના. આવ્યું વાવાઝોડું આવ્યું. સોતરા કાઢે સોતરા. પાટણમાં ભયંકર વાવાઝોડું. કરે કર ઉડાડી મિલે. પત્ર બત્ર બધું જો વીજળી સાથે ધોધમાર વરસાદ આફાટી હોય તેવા દ્રશ્યો. લાઈવ જો પાટણ જિલ્લામાં. હા રે, હા હા હા, બૂમ પડાય બૂમ. વાહ, સોતરા કાઢે સોતરા વાવાઝોડું. બૂમ બૂમ. આવ્યો આવ્યો આવ્યો. અરે રે, આવ્યું આવ્યું. દસ આવ્યું આવ્યું વાવાઝોડું આવ્યું. પાટણની અંદર ભૂક્કા કાઢી નાખે રે. વાહ, વરા કે હક્કા છે. અજવાળે અજવાળે સોતરા કાઢે સોતરા. પાટણમાં આબ ફાટ્યું. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. જો તમે લાઈવ જોઈ શકો છો, પાટણની અંદર થઈ રહી છે વીજળી. જો લાઈવ પાટણ જિલ્લો. ભૂક્કા કાઢે ભૂક્કા. વાહ, બૂમ બૂમ. જોઈ લો પાટણ જિલ્લામાં સોતરા કાઢી નાખે. આ હા હા હઈ, વાહ, પાટણ પાટણ સોતરા કાઢે પાટણ જિલ્લામાં.
અમને લઈ લે કે દસ આપણને જેસીબી કામ બંધ રોકવાનું છે.
ના.
બસ આવ્યું વાવાઝોડું આવ્યું. સોતરા કાઢે સોતરા. પાટણમાં ભયંકર વાવાઝોડું, ઘરે ઘર ઉડાડી મેલ્યા. પત્ર બત્ર બધું જો, વીજળી સાથે ધોધમાર વરસાદ આફાટી હોય તેવા દ્રશ્યો લાઈવ જો પાટણ જિલ્લામાં. હા રે, હા હા હા, બૂમ પડાય બૂમ. વાહ, સોતરા કાઢે સોતરા વાવાઝોડું. બૂમ બૂમ આવ્યો આવ્યો આવ્યો. અરે રે, આવ્યું આવ્યું, બસ આવ્યું આવ્યું વાવાઝોડું આવ્યું. પાટણની અંદર ભૂક્કા કાઢી નાખે રે. વાહ, વરા કે હક્કા. છે અજવાળે અજવાળે સોતરા કાઢે સોતરા. અરે રે, વરસાદ આવ્યા. હા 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 હા, એ વીજળી થઈ હો. એ હાય થઈ જો. અરે અરે, એ હે એ આય થઈ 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 થઈ. પાટણમાં આપ પાટી ભાઈ. જુઓ જો લાઈવ તમે જુઓ પાટણની અંદર જો. આ હા હા, હે એ આ રે, આ હા હા હાય એ આય હાય હાય. એ થયો વીજળી થઈ થઈ. એ આય એ વીજળી થઈ. આયો આયો વરસાદ આવ્યો ભાઈ. પાટણમાં આબ ફાટી ભાઈ, જબરદસ્ત વરસાદ પડ્યો છે. તમે જોવો છો પાટણમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. તમે જુઓ છો આબ ફાટ્યો પાટણની અંદર, આબ ફાટ્યું છે. તમે જુઓ લાઈવ સમાચાર, પાટણ જિલ્લાની અંદર આબ ફાટ્યું છે. તમે જુઓ વરસાદના વીજળીના ચમત્કાર સાથે તમે જોઈ રહ્યા છો પાટણમાં ભયંકર વરસાદ. જુઓ તમે જુઓ આબ ફાટ્યું, લાઈવ દ્રશ્યો બતાવો રહ્યો છો. એ ગાજ્યું ગાજ્યું, અરે અરે એ.